કોરોનાની ત્રીજી લહેરે ફરી કોહરામ મચાવ્યું છે. રોજે રોજ હજારો કોરોનાના દર્દીઓ આવી રહ્યા છે, ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આગામી સત્તાવીસમી જાન્યુઆરી અને બીજી ફેબ્રુઆરીના રોજ પરીક્ષા લેવાનો નિર્ણય કરાયો હોય, જેના વિરોધમાં એનએસયુઆઈના દ્વારા વિરોધ પ્રદર્શન કરી પરીક્ષા મોકૂફ રાખવા માંગ પણ કરાઈ છે. કોરોનાની ત્રીજી લહેરમાં સુરત સહિત રાજ્ય અને દેશભરમાં હાહાકાર મચ્યો છે. સુરતમાં તો કોરોનાના હજારો કેસ નોંધાઈ રહ્યા છે અને તેને લઈને વાલીઓ બાળકોને શાળા કે કોલેજ મોકલી રહ્યા નથી. તે કોરોનાની ત્રીજી લહેર વચ્ચે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આગામી સત્તાવીસમી જાન્યુઆરી અને બીજી ફેબ્રુઆરીના રોજ પ્રથમ સત્રની પરીક્ષાઓ લેવાનો નિર્ણય કરાયો છે. જેથી કોરોનાની મહામારીમાં વિદ્યાર્થીઓના હિતમાં પરીક્ષા મોકૂફ રાખવાની માંગ સાથે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
મનીષ દેસાઈ, સુરત શહેર એનએસયુઆઈ પૂર્વ પ્રમુખ. આજ રોજ અમે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સુરત શહેરની તમામ કોલેજોના વિદ્યાર્થીઓને સાથે લઈને વિદ્યાર્થીની હિતમાં યોગ્ય નિર્ણય લેવાય તે માટે કુલપતિશ્રીને રજૂઆત કરવામાં આવ્યા છે. આપણી આપણી યુનિવર્સિટીમાં દરેક કોલેજમાં દસ ટકા ફીમાં વધારો કરવામાં આવ્યો છે. તે અમારા સુરતના તમામ કોલેજના વિદ્યાર્થીઓની માંગણી છે કે ફીમાં દસ ટકા રાહત આપવામાં આવે તો વિદ્યાર્થીઓને ભણવામાં પણ રાહત રહે. હાલના કોરોના મહામારીમાં ધંધા રોજગાર અને વાલીઓની બેરોજગારી, વાલીઓ બેરોજગાર થઈ ગયા છે, છતાં પણ યુનિવર્સિટી દ્વારા ખોટા ખોટા ટાઈફા અને ખોટા ખોટા ખર્ચા કરવામાં આવે છે. જો એ ખોટા ખર્ચા બંધ કરીને વિદ્યાર્થીઓની ફીમાં જો દસ ટકા રાહત આપવામાં આવે તો વિદ્યાર્થીઓના ભવિષ્યમાં ફાયદો થાય. ત્યારબાદ આપણી યુનિવર્સિટીમાં અગાઉના સમયમાં ટેન્ડર બહાર પાડીને અમુકને કોન્ટ્રાક્ટ આપવામાં આવતા, પણ હાલની હાલની તારીખમાં ખબર નહીં કોના દબાવમાં આવીને અને આ ભાજપની લાલિયાવાડી અને ભાજપના માનીતા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને વગર ટેન્ડરે કોન્ટ્રાક્ટ આપી દે છે અને ભાજપની પાર્ટી ફંડ ભેગું કરવા માટે રીતસર દેખાઈ રહ્યું છે. આ બધા અન્યાયો બંધ કરવામાં આવે અને વિદ્યાર્થીઓના ભાવિ તરફ નિર્ણય લેવામાં આવે. જો આગામી સમયમાં વિદ્યાર્થી હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો સુરત શહેર એનએસયુઆઈ તમામ કોલેજના વિદ્યાર્થીઓને સાથે લઈને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને છતાં પણ જો વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો અમે તમામ સિન્ડિકેટ સભ્યોનો ઘેરાવો કરીશું. છતાં પણ જો કોઈ યોગ્ય હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો અમે અંતે કુલપતિનો ઘેરાવો કરીશું. અમારી સુરત શહેર એનએસયુઆઈની માંગણી છે કે તાત્કાલિક વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવા આવે અને દસ ટકા ફીમાં રાહત આપવામાં આવે.
કોરોનાની ત્રીજી લહેરમાં સુરતમાં હજારો કેસ રોજિંદા નોંધાઈ રહ્યા હોય, જેને લઈને યુનિવર્સિટી દ્વારા હાલમાં પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી તે માંગ એનએસયુઆઈ દ્વારા કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.